આજે તારીખ 7 સપ્ટેમ્બર 2025. આ દિવસ અમારા માટે બહુ મહત્ત્વનો છે અને આ જગ્યા, જે જગ્યાએ ઊભો રહીને હું તમારી સાથે વાત કરું છું, એ જગ્યા પણ અમારા માટે બહુ મહત્ત્વની છે. મારી પાછળ એક વૃક્ષ છે, નાનકડું વૃક્ષ છે, પણ 3 વર્ષ પહેલાં હું આ જ જગ્યાએ ઊભો હતો અને તમારી સાથે મેં પહેલી વખત વાતની શરૂઆત કરી ત્યારે આ વૃક્ષ નાનું હતું, પણ જેમ વૃક્ષ મોટું થયું એમ એક નાની શરૂઆત જે કરી હતી તે પણ હવે વિશાળ મોટી થતી જાય છે. તારીખ 7 સપ્ટેમ્બર 2022ના રોજ અમે નવજીવન ન્યૂઝનો પ્રારંભ કર્યો હતો. ટૂંકા સાધનો હતા, આમ તો સાધનો જ નહોતા. આજે વિડીયો બની રહ્યો છે તે કેમેરામાં શૂટ થઈ રહ્યો છે. 3 વર્ષ પહેલાં જ્યારે અમે નવજીવન ન્યૂઝનો પ્રારંભ કર્યો ત્યારે અમે મોબાઈલની અંદર શૂટિંગ કરતા હતા. આજે કોર્ડલેસ માઇક છે, એ કોર્ડલેસ માઇક પણ અમારી પાસે નહોતું, અમે વાયરવાળું માઇક વાપરતા હતા. પણ તમારો પ્રેમ મળ્યો, તમારા તરફથી પ્રોત્સાહન મળ્યું અને અમે નવજીવન ન્યૂઝને આગળ વધારતા ગયા. આ 3 વર્ષની સફર એ કોઈ એક વ્યક્તિનું પ્રદાન નથી. આ 3 વર્ષની સફરમાં મારા અનેક સાથીઓ સામેલ છે. કેટલાય સાથીઓ આવ્યા, કેટલાય સાથીઓ ગયા, એમનું મહત્ત્વ પણ આ 3 વર્ષની સફરમાં બહુ મહત્ત્વનું રહ્યું છે. એમણે ખૂબ યોગદાન આપ્યું ત્યારે નવજીવન આ મુકામ ઉપર પહોંચ્યું છે. ખાસ તો નવજીવન તમારો અવાજ બન્યો એટલું જ નહીં, નવજીવન તમારો ભરોસો બન્યું. નવજીવનને પ્રમાણિક રહેવામાં તમે જે સહયોગ આપ્યો છે એ બધાનો હું આજે આભાર માનું છું. આજે તારીખ 7 સપ્ટેમ્બર 2025. આજના આંકડા આપણે જોઈએ કે 3 વર્ષ દરમિયાન અમે જે સફર શરૂ કરી તે ક્યાં પહોંચ્યા. પહેલાં અમે નવજીવન ન્યૂઝનો પ્રારંભ કર્યો હતો, ત્યાર પછી નવજીવન ડિજિટલનો પ્રારંભ કર્યો હતો અને પછી crime story by Prashant Dayal. આમ 3 ચેનલો 3 વર્ષમાં શરૂ થઈ. એના આંકડા અમને હિંમત આપે તેવા છે અને આ હિંમત તમે છો. જે આંકડા આજની તારીખમાં છે, આ 3 વર્ષ દરમિયાન અમને નવજીવન ન્યૂઝમાં 26 કરોડ 51 લાખ દર્શકોએ અમારા સમાચાર જોયા છે. હું ફરી આ આંકડો રિપીટ કરું, નવજીવન ન્યૂઝમાં અમને 26 કરોડ 51 લાખ દર્શકોએ જોયા છે. અમે આ 26 કરોડ દર્શકોનો આભાર માનીએ છીએ. ત્યાર પછી અમે નવજીવન ડિજિટલ ચેનલ શરૂ કરી, જેના આંકડા કહે છે કે 11 કરોડ 30 લાખ દર્શકોએ નવજીવન ડિજિટલ ચેનલ જોઈ છે અને crime story by Prashant Dayal, જે થોડા સમય પહેલાં જ શરૂ થઈ છે, એ પણ 1 કરોડ 38 લાખ દર્શકોએ જોઈ છે. આમ 3 વર્ષ દરમિયાન અમે જે દર્શકો સુધી પહોંચી શક્યા એનો આંકડો થાય છે 39 કરોડ 20 લાખ. હું ફરી રિપીટ કરું છું આંકડો કે આ 3 વર્ષ દરમિયાન અમે ગુજરાત, ભારત અને દેશ બહાર વસતા 39 કરોડ 20 લાખ લોકો સુધી પહોંચ્યા, એનું અમને ગૌરવ છે. આ ઉપરાંત બીજા આંકડા પણ જોઈએ. અમારા સબસ્ક્રાઈબર કેટલા છે એની માહિતી પણ તમને આપીએ. Navjivan News by Prashant Dayal જે છે એના સબસ્ક્રાઈબરની સંખ્યા પહોંચી છે 6,46,000. નવજીવન ડિજિટલના સબસ્ક્રાઈબરની સંખ્યા પહોંચી છે 2,86,000 અને Crime Story by Prashant Dayal જેની સંખ્યા પહોંચી છે 65,000 સબસ્ક્રાઈબર અમને મળ્યા છે. આ ઉપરાંત ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર જે અમારા ફોલોઅર્સ છે, ફેસબુકમાં Prashant Dayal પેજ ઉપર જે ફોલોઅર્સ છે એની સંખ્યા છે 2,68,000. એફબી ડિજિટલમાં અમારી સંખ્યા છે 1,15,000. આમ અને ઇન્સ્ટાગ્રામ ઉપર અમે છીએ 2,13,000 ફોલોઅર્સ અમારી પાસે છે. એ તમે છો, તમારો પ્રેમ છે. આ બસ તમે અમારી તાકાત બનતા રહો, અમારી તાકાતમાં વધારો કરતા રહો. Navjivan News જોતા રહો, નવજીવન ડિજિટલ જોતા રહો, Crime Story by Prashant Dayal જોતા રહો. અમારા ફેસબુક પેજને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, કારણ કે અમને પણ તમારી એટલી જ જરૂર છે. હું આભાર માનું છું એ તમામ દર્શકોનો જેણે અમને આ મુકામ સુધી પહોંચાડ્યા છે. હું આભાર માનું છું એવા અજાણ્યા દર્શકોનો કે જેણે અમને મદદ પણ પહોંચાડી છે. હું આભાર માનું છું ઈશ્વરનો જેણે અમને સંઘર્ષમાં પણ જીવતા શીખવાડ્યું છે. અમે તમારો ભરોસો કાયમ રાખવાનો સતત પ્રયત્ન કરતા રહીશું. અમે તમારો અવાજ બનતા રહીશું. આભાર માનું છું એ મારા તમામ સાથી મિત્રોનો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.